શિતોર્યું શોટોકાન ઓપન નેશનલ કરાટે ચેમ્પિયનશિપનું 2 દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન રમતગમતને ખેલાડીઓને પ્રોત્સાહન આપી રહ્યા છે અને હવે દેશના વિવિધ રમતગમત સાથે સંકળાયેલા ખેલાડીઓ રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું, પોતાના રાજ્યનું નામ પોતાની સાથે રોશન કરી રહ્યા છે. ત્યારે શહેરના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શિતોર્યુ Karate Do Association of India અને શોટોકન ઇન્ટરનેશનલ કરાટે do organisation દ્વારા શિતોર્યુ શોટોકન ઓપન નેશનલ ચેમ્પિયનશિપ 2023નું તારીખે 30 અને 31 ડિસેમ્બર એમ 2 દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાંથી 800 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં યુવતીઓની સંખ્યા વધુ રહી હતી, જે દર્શાવે છે કે હવે સાચા અર્થમાં સ્ત્રી શક્તિ દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે. અહીં વિજેતાઓને ગોલ્ડ, સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ બેસ્ટ ફાઇટર એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કરાટે ચેમ્પિયનશિપ અંગે ક્યોશી મહેલ રાવલ સાથે જ આયોજક અને શિતોર્યુ કરાટે do એસોસિએશનના ટેકનિકલ ડાયરેક્ટર જયેશભાઈ ધાયબર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજરોજ શિતોર્યુ કરાટેડો ફેડરેશન અને શોતોકાન કરાટેડો ફેડરેશન ઇન્ડિયા દ્વારા આયોજિત ઓલ ઇન્ડિયા ઓપન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન 2 દિવસ કરવામાં આવ્યું હતું સમા સ્પોર્ટ્સ સ્ટેડિયમ ખાતે. GUJARAT રાજ્યના 18 જિલ્લાઓમાંથી તેમજ સમગ્ર ભારતમાંથી ચાર રાજ્યોમાંથી કુલ 800 સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને આ સ્પર્ધામાં જે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવ્યા છે તો અને 150 ગ્રામનું આવી રીતે ફર્સ્ટ ટાઈમ અમે એટલું સારી રીતે મેડલ્સ આપ્યા છે. 150 ગ્રામનો medals, gold, silver, bronze, best fighter awards અને હાલમાં ઘોષિત કરે છે ટીમ ચેમ્પિયન ટ્રોફીઝ. કાંચન કરાટે એસોસિએશન અને શોતોકાન કરાટે એસોસિએશન બંનેને ટીમ ચેમ્પિયન ટ્રોફી મેળવી છે. તેમજ રનર્સઅપમાં શિતોર્યુ કરાટે ફેડરેશન આગળ રહ્યું છે. છોકરીઓને પણ અહીંયા તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે બેસ્ટ ફાઇટરના એવોર્ડ આપવામાં આવેલા છે.
Brown black belt girls 17, 18, 19, 20.
વડોદરાની ધરતી પર જે અત્યારે કરાટેની સ્પર્ધાઓ થાય છે એ વિશ્વ ફલક પર આજે ખૂબ જ સારી રીતે નામ કરી રહ્યું છે.
Tatami number 1. Kata.
ખેલ મહાકુંભ હોય, સ્કૂલ ગેમ હોય, દરેક પ્રકારની મોટી રમતો કરાટેને, ખાસ કરીને કરાટે સમા ઇન્ડોર સ્પોર્ટ્સ સ્ટેડિયમ VADODARA ખાતે યોજવામાં આવેલ છે. અને હું આભાર માનીશ ખાસ અમારા વાલી મિત્રોનો, જે સવારથી 8 વાગ્યેથી અહીંયા ઉપસ્થિત છે પોતાના બાળકોને લઈને, પ્લેયર્સને લઈને. અને મુખ્ય આભાર તો આપણે કાયમ માનીશું કે મીડિયા આપ છો તો ખરેખર અમને પ્રસિદ્ધિ મળે છે અને બાળકોને સમાજમાં એક સારો સંદેશ જાય છે કે કરાટે એક સ્વસ્થ મસ્તક, સ્વસ્થ શરીર, રાષ્ટ્રને એક સારો નાગરિક મળે એવી આ રમત છે. તમારા માધ્યમથી બધાને જાણવા મળે છે. તો આપ સર્વપ્રથમ હું આપનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ. સાથે સાથે અન્ય અમારા સિયાન જેસલ પટેલ સર સપોર્ટિંગમાં છે અને મુખ્ય અમે બે ઓર્ગેનાઇઝિંગ ડાયરેક્ટર સિયાન મહેશ રાવલ અને જયેશ ધાબર, અમે બંને દર વર્ષે આવા પ્રકારની અનોખી સ્પર્ધા કરીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.